ગુજરાતમાં હાલ લોકસભા 2024ની ચૂંટણી નજીક છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને માહોલ ગરમાયો છે. જો કે રૂપાલાએ પોતાના નિવેદન પર બે બે વખત હાથ જોડીને માફી પણ માંગી, તેમ છતાં ક્ષત્રિય સમાજના વિરોધ યથાવત છે. રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરી રહ્યા છે. આ વચ્ચે હવે ભાજપના જામનગરના ધારાસભ્ય અને ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્નીનો સોશિયલ મીડિયામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી પર રીવાબાએ કોઈ જવાબ ન આપતા લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં કોમેન્ટ્સ કરીને ટ્રોલ કરવામાં આવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.